ત્યારે કેવા પગલા લઈ શકાય તે અંગે લોકોમાં જાગૃતિ આવે તે માટે ફાયર અને સેફ્ટી ટ્રેનિંગ ક્ષેત્રની સંસ્થા શ્યોર સેફ દ્વારા સરકારી હાઈસ્કૂલ બોટાદ ખાતે ફાયર સેફ્ટીની મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું મોક ડ્રીલ દરમિયાન વિદ્યાર્થીઓ શિક્ષકો તેમજ શાળાના આચાર્ય શ્રીને લાઈવ ડેમો આપવામાં આવ્યા હતા આ ફાયર હાઇડ્રન્ટ એલાર્મ સિસ્ટમ અને સલામતીના સંકેતોના મહત્વને સમજાવવામાં આવ્યું હતું આ મોક અનેક પ્રકારના મહત્વપૂર્ણ પાસાઓનો સમાવેશ કરાયો હતો આગ લાગવા સમયે અને તેને ટાળવા માટેના પગલાઓની પણ માહિતી આ મોક ડ્રિલ આપવામાં આવી હતી